એકાદશી હોય, વ્રત હોય કે ઉપવાસ હોય, દરેકના ઘરે અવનવા ફરાળી નાસ્તા બનતા હોય છે. જો તમે એકના એક ફરાળી નાસ્તા ખાઈને કંટાળ્યા હોય તો આ નવો ફરાળી નાસ્તો તમારે એકવાર ચોક્કસથી ટ્રાય કરવા જેવો છે. યુટ્યુબ પર તમે સર્ચ કરી લો, આવો ફરાળી નાસ્તો તમને ક્યાંય નહીં જોવા મળે. આ મારી ક્રિએટિવ રેસિપી છે, તો મારી આ ક્રિએટિવિટી માટે એક લાઇક અને કમેન્ટ ચોક્કસથી બને છે. તો ફ્રેન્ડ્સ, રેસિપીનું કોઈ સ્ટેપ મિસ ન થાય તેના માટે વિડીયોને સ્કીપ કર્યા વગર એન્ડ સુધી અવશ્ય જોજો. રેસિપી પસંદ આવે તો આને લાઇક આપી તમારા ફેમિલી ફ્રેન્ડ સાથે ચોક્કસ શેર કરજો. તો ચલો ફ્રેન્ડ્સ, નવો ફરાળી નાસ્તો બનાવવાનું શરૂ કરીએ. નવો ફરાળી નાસ્તો બનાવવા માટે સૌથી પહેલાં આપણે અડધો કપ મોરૈયો લઈશું, જેને વરઈ, ભગર, સમાકે ચાવલ, સમક રાઈસ અને ઉપવાસના ચોખાના નામથી ઓળખવામાં આવે છે. ગ્રામના માપથી તમે જુઓ તો સો ગ્રામ જેટલા લીધા છે, તેને મિક્સર જારમાં લઈશું અને સાથે આપણે ઉમેરીશું અડધો કપ જેટલા સાબુદાણા. તો સાબુદાણા પણ આપણે સો ગ્રામ જેટલા લીધા છે. બંનેનું પ્રમાણ આપણે એક સરખું રાખવાનું છે, તેને પણ આપણે મિક્સર જારમાં લઈ લઈશું. હવે સાબુદાણા અને મોરૈયાને આપણે એકદમ પાવડર ફોર્મમાં ક્રશ કરી લઈશું. તો હવે આપણે સાબુદાણા અને મોરૈયાને આ રીતે એકદમ પાવડર ફોર્મમાં ક્રશ કર્યું છે. તમે જોઈ શકો છો, એકદમ આ રીતે આપણે તેનો બારીક પાવડર કરી લીધો છે. હવે આને એક બાઉલમાં ટ્રાન્સફર કરી લઈશું. તો આ રીતે એક બાઉલ લેવાનો છે અને તેની અંદર આ પાવડરને ટ્રાન્સફર કરી લઈશું. હવે મોરૈયા અને સાબુદાણાના પાવડરને આ રીતે બાઉલમાં લીધા બાદ તેમાં ગરમ પાણી ઉમેરીશું અને આ મિશ્રણને આપણે પાણીમાં પલળવા માટે રાખવાનું છે. તો જરૂર મુજબ પાણી ઉમેરી તેને આ રીતે આપણે મિક્સ કરી લઈશું અને એનું એક મિશ્રણ તૈયાર કરી લઈશું. તો તમે જોઈ શકો છો, હજુ આમાં પાણીની જરૂર છે, તો બીજો અડધો કપ હું પાણી લઉં છું અને તેને આપણે આમાં ઉમેરીશું. તો એકસાથે બધું પાણી નહીં ઉમેરતા, જો એકસાથે પાણી ઉમેરશો તો આમાં લમ્સ આવી જશે. તો આ રીતે થોડું થોડું પાણી ઉમેરી લેવાનું છે અને એને મિક્સ કરી લેવાનું છે. અને અત્યારે આપણે એકદમ ગરમ પાણી લીધું છે, જેનાથી આ મિશ્રણ ઝડપથી પલળી શકે. તો તમે જોઈ શકો છો, આપણે ટોટલ એક કપ પાણીનો ઉપયોગ કર્યો છે. હવે આ મિશ્રણને આપણે ત્રીસ મિનિટ માટે ઢાંકીને રાખી દઈશું, જેનાથી તે પાણી એબ્ઝોર્બ કરી ફૂલીને સેટ થઈ જશે. તો આ મિશ્રણ જ્યાં સુધી રેસ્ટ કરે છે ત્યાં સુધીમાં આપણે બટેટાનો મસાલો તૈયાર કરીશું. તો ચલો તેની પ્રોસેસ જોઈએ. બટેટાનો મસાલો બનાવવા માટે સૌથી પહેલાં આપણે આદુ, મરચાં અને મીઠા લીમડાના પાનની એક પેસ્ટ બનાવવાની છે. તો તેના માટે મિક્સર જારમાં આપણે પાંચ નંગ તીખા લીલા મરચાં લઈશું. તેની સાથે આપણે એક ઇંચ આદુનો ટુકડો આ રીતે નાના ટુકડામાં સમારીને લઈશું અને તેની સાથે આપણે ઉમેરીશું એક ડાળખી જેટલા મીઠી લીમડીના પાન. હવે મિક્સર જારનું ઢાંકણ બંધ કરી દઈશું અને આની એક પેસ્ટ તૈયાર કરી લઈશું. હવે આપણે આદુ, મરચાં અને મીઠા લીમડાના પાનની આ રીતે પેસ્ટ ક્રશ કરીને તૈયાર કરી છે. હું તમને તેનું ટેક્સચર બતાવું એટલે તમને આઈડિયા આવે કે કેવી રીતે રાખવાની છે. તો આ રીતનું તેનું ટેક્સચર આવે એ રીતે આપણે તેને ક્રશ કરી લેવાની છે. તો આ પેસ્ટને આપણે એક તરફ રાખીએ અને બટેટાનો મસાલો બનાવવાની આગળની પ્રોસેસ જોઈએ. હવે બટેટાનો મસાલો બનાવવા માટે સૌથી પહેલાં અહીંયા મેં બસો પચાસ ગ્રામ જેટલા બટાકા લઈ તેને વરાળે બાફી તેની છાલ ઉતારી અને આ રીતે રફલી સ્મેશ કરીને લીધા છે. તેને આપણે મિક્સિંગ બાઉલમાં લઈએ. ત્યારબાદ આપણે તેમાં ફરાળી મીઠું ઉમેરીશું, હવે ફરાળી મીઠું ઉમેર્યા બાદ આપણે જે આદુ મરચાં અને મીઠા લીમડાના પાનની પેસ્ટ બનાવી હતી તેને સાતળવાની પ્રોસેસ જોવાની છે. હવે આદુ મરચાં અને મીઠી લીમડીના પાનની પેસ્ટ સાતળવા માટે આપણે એક તડકા પેનની અંદર બે ચમચી જેટલું તેલ લઈશું. તેલ અત્યારે સિંગ તેલ લેવાનું છે અથવા તમારે ઘી લેવાનું છે. જ્યારે પણ ઉપવાસ કરો ત્યારે સિંગ તેલ અથવા ઘીનો ઉપયોગ કરવો. હવે તેલ થોડું ગરમ થાય એટલે આપણે તેમાં જે બનાવેલી પેસ્ટ હતી તેને ઉમેરીશું અને આ રીતે તેને સાતળી લઈશું. તેની કચાશ દૂર થાય તેટલું તેને આપણે સાતળવાનું છે. હવે પેસ્ટ થોડી સંતળાય એટલે તેમાં વન ફોર ટીસ્પૂન જેટલી આપણે હળદર ઉમેરીશું. જો તમે હળદર ઉપવાસ દરમિયાન ન ખાતા તો તમે સ્કીપ કરી શકો છો. ઘણા વ્યુઅર્સની કમેન્ટ આવતી હોય છે કે અમે ઉપવાસમાં આ નથી ખાતા, ઉપવાસમાં તે નથી ખાતા, તો તમે જે વસ્તુ ન ખાતા ઉપવાસમાં તે તમે સ્કીપ કરી શકો છો. એના વિના પણ આ રેસીપી કરી શકાય છે. તો હવે તમે જોઈ શકો છો કે આપણી આદુ મરચાં અને મીઠા લીમડાના પાનની પેસ્ટ સંતળાઈ ગઈ છે. તો સાતળેલી પેસ્ટને આપણે બટેટાના મિશ્રણમાં ઉમેરીએ અને હવે હાથની મદદથી આપણે બધી સામગ્રીને સરખી મિક્સ કરી એક મિશ્રણ તૈયાર કરી લઈએ. હવે તમે જોઈ શકો છો કે આપણું જે બટેટાનું મિશ્રણ છે તે તૈયાર થઈ ગયું છે. હવે આપણે આમાંથી નાના નાના બોલ્સ તૈયાર કરવાના છે. તો બોલ્સ બનાવવા માટે સૌથી પહેલાં આ રીતે બંને હાથને તેલથી ગ્રીસ કરી લેવાના છે અને આમાંથી થોડું આપણે પૂરણ લેવાનું છે અને આ રીતે એકદમ નાની સાઇઝનો બોલ્સ તૈયાર કરી લઈશું. તમે જોઈ શકો છો એકદમ સરસ બોલ્સ તૈયાર થયો છે. તેને આપણે આ રીતે પ્લેટમાં લઈ લેવાનો છે અને સેમ પ્રોસેસને ફોલો કરી બાકીના બોલ્સ તૈયાર કરી લઈએ. તો હવે સેમ પ્રોસેસને ફોલો કરી આપણે બાકીના બોલ્સ તૈયાર કર્યા છે. જે માપથી આપણે બટાકા લીધા હતા તેનાથી વીસ નંગ જેટલા બોલ્સ તૈયાર કર્યા છે. હવે આપણે જે સાબુદાણા અને મોરૈયાના મિશ્રણને પલાળવા માટે રાખ્યું હતું તેની તરફ જઈએ. હવે ત્રીસ મિનિટ જેટલો સમય થઈ ગયો છે. લીડ હટાવીને જોઈએ તો તમે જોઈ શકો છો કે સાબુદાણા અને મોરૈયાએ પાણીને એબ્ઝોર્બ કરી આ રીતે ફૂલીને સેટ થઈ ગયું છે. હવે આ મિશ્રણને આપણે એક મિક્સચર જારમાં લેવાનું છે. તો જે મિક્સચર જારમાં આપણે સાબુદાણા અને મોરૈયાને ક્રશ કર્યા હતા તેમાં આ મિશ્રણને આપણે લઈ લઈશું. સાબુદાણા અને મોરૈયાનું મિશ્રણ મિક્સચર જારમાં લીધા બાદ તેમાં આપણે ત્રણ ટેબલસ્પૂન જેટલું દહીં ઉમેરીશું. ત્યારબાદ આપણે સ્વાદ પ્રમાણે ફરાળી મીઠું ઉમેરીશું. આપણે બટેટાના સ્ટફિંગમાં મીઠું લીધું છે એટલે અત્યારે આપણે ફક્ત બેટરના ભાગનું જ મીઠું ઉમેરીશું. હવે તેમાં આપણે જરૂર મુજબ પાણી ઉમેરીશું અને મિક્સચર જારનું ઢાંકણ બંધ કરી દઈશું અને આનું એકદમ સ્મૂથ બેટર તૈયાર કરી લઈશું. હવે આપણે સાબુદાણા અને મોરૈયાના મિશ્રણને ક્રશ કરી આ રીતે એકદમ સ્મૂથ બેટર તૈયાર કર્યું છે. તમે જોઈ શકો છો કે ઇડલી અને ઢોસાની જે કન્સિસ્ટન્સીનું બેટર હોય એ જ કન્સિસ્ટન્સીનું અત્યારે આપણે બેટર બનાવ્યું છે. હવે આપણે જેટલા પ્રમાણમાં નાસ્તો બનાવવાનો હોય એટલા જ પ્રમાણમાં એક બાઉલમાં આપણે બેટર ટ્રાન્સફર કરીશું, કારણ કે આપણે આમાં ઈનો ફ્રૂટ સોલ્ટ ઉમેરવાનું છે. જો આપણે એકસાથે બધા જ બેટરમાં ઈનો ફ્રૂટ સોલ્ટ ઉમેરી દઈશું તો ઈનો ફ્રૂટ સોલ્ટથી જે ફર્મેન્ટેશન થયું છે તે બેસી જશે ને નાસ્તો ખાવાની મજા નહીં આવે. તો જેટલા પ્રમાણમાં આપણે નાસ્તો કરવો હોય એટલા પ્રમાણમાં આ રીતે બેટર લઈ લેવાનું છે અને તેમાં આપણે જરૂર મુજબ ઈનો ફ્રૂટ સોલ્ટ ઉમેરવાનું છે. તો અત્યારે હું વન ફોર ટીસ્પૂન જેટલું ઈનો ફ્રૂટ સોલ્ટ ઉમેરું છું અને તેને આ રીતે સરખું બેટરમાં મિક્સ કરી લઈશું.
તો તમે જોઈ શકો છો ખૂબ જ સરસ આમાં ફર્મેન્ટેશન કર્યું હોય તેવું બેટર થઈ ગયું છે. આથો સરસ આવી ગયો છે. જો તમે ઉપવાસ દરમિયાન ઈનો ફ્રૂટ સોલ્ટ ન ખાતા હોય તો તમે સ્કીપ કરી શકો છો. તેના બદલે તમે ખાવાનો સોડા પણ લઈ શકો છો અને એ પણ ન ખાતા હોય તો તમે એ પણ સ્કીપ કરીને પણ આ બેટરમાંથી સીધો નાસ્તો તૈયાર કરી શકો છો, પણ નાસ્તો જાળીદાર અને પોચો નહીં થાય. તો હવે આપણો નાસ્તો બનાવવા માટેનું બેટર તૈયાર થઈ ગયું છે. તો ચલો આગળની પ્રોસેસ જોઈએ. હવે નાસ્તો બનાવવા માટે આપણે ગેસની મીડિયમ ફ્લેમ પર એક અપ્પમ પેન આ રીતે ગરમ કરવા માટે રાખેલું છે. તેના દરેક ખાનાની અંદર આપણે થોડું થોડું તેલ ઉમેરીશું. આપણે વધારે તેલ નહીં ઉમેરીએ, થોડું થોડું જ આપણે ઉમેરવાનું છે, કારણ કે આ ખૂબ જ ઓછા તેલની અંદર નાસ્તો તૈયાર થઈ જતો હોય છે. તો અત્યારે આપણે સિંગ તેલનો ઉપયોગ કરેલો છે. તમે સિંગ તેલ અથવા ઘીનો ઉપયોગ કરી શકો છો. હવે આપણે જે બેટર બનાવીને રાખ્યું હતું તેમાંથી થોડું બેટર લેવાનું છે ને આ રીતે તેમાં સ્પ્રેડ કરવાનું છે. તો દરેક ખાનાની અંદર આપણે એક એક ચમચા જેટલું બેટર ઉમેરી દઈશું. અત્યારે આપણે ગેસની ફ્લેમ એકદમ સ્લો રાખેલી છે. હવે આ રીતે બેટર ઉમેર્યા બાદ આપણે જે બોલ્સ બનાવ્યા હતા તેને આ રીતે વચમાં રાખી દેવાના છે. તો દરેકની અંદર આપણે આ રીતે વચ્ચે બોલ્સ રાખી દઈશું. હવે તમે જોઈ શકો છો દરેકની વચ્ચે આપણે આ રીતે બોલ્સ રાખી દીધા છે. તો હવે આ અપ્પે પેનને આપણે લીડથી ઢાંકી દેવાનું છે અને ગેસની એકદમ સ્લો ફ્લેમ પર લગભગ પાંચ મિનિટ માટે તેને કૂક થવા દઈશું. હવે લગભગ પાંચ મિનિટ જેટલો સમય થઈ ગયો છે. આપણે લીડ હટાવીને જોઈએ તો તમે જોઈ શકો છો આપણો નાસ્તો સરખો કૂક થઈ ગયો છે. આ નાસ્તાને આપણે એક જ તરફ કૂક કરવાનો છે. તો તમે જોઈ શકો છો કે એક તરફથી સરસ કૂક થઈ ગયો છે અને આ રીતે તેનો કલર આવેલો છે અને બીજી તરફ તમે જોઈ શકો છો ખૂબ જ સરસ ઉપરથી કૂક થયેલો છે. તો આ નાસ્તો તમે એક વખત ઘરે ચોક્કસથી ટ્રાય કરજો ફ્રેન્ડ્સ. હવે આપણે સેમ પ્રોસેસને ફોલો કરી બાકીના બધા નાસ્તાને તૈયાર કરી લઈએ.
તો હવે આપણે સેમ પ્રોસેસને ફોલો કરી બાકીનો બધો નાસ્તો તૈયાર કર્યો છે. આપણે જે માપથી આ નાસ્તો બનાવ્યો છે તેનાથી લગભગ તમે બે વ્યક્તિને આરામથી સર્વ કરી શકો છો. આ નાસ્તાને તમે કોઈપણ ફરાળી ચટણી સાથે સર્વ કરશો તો ખાવાની ખૂબ જ મજા આવશે. તો ફ્રેન્ડ્સ, મારી આ ક્રિએટિવ રેસીપી માટે એક લાઇક અને કમેન્ટ ચોક્કસથી બને છે. I hope કે તમને મારી રેસીપી પસંદ આવી છે. જો રેસીપી પસંદ આવી હોય તો પ્લીઝ આને એક લાઇક આપી તમારા ફેમિલી ફ્રેન્ડ સાથે ચોક્કસ શેર કરજો. તો ફ્રેન્ડ્સ, ફરી મળીએ આવી એક નવી ઇન્ટરેસ્ટિંગ રેસીપી સાથે. ત્યાં સુધી આવજો.